વલસાડના અતુલ હાઈવે પર માર્ગ અકસ્માતમાં દીપડીએ જીવ ગુમાવ્યો, જુઓ વિડિયો. વલસાડના અતુલ હાઈવે પર મોડી રાત્રે એક અજાણ્યા વાહનની અડફેટે દીપડીએ જીવ ગુમાવ્યો હતો, જેને લઈને ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા અને આ બનાવ અંગે વન વિભાગને જાણ કરવામાં આવી હતી. આ બનાવ અંગે વનવિભાગ પાસેથી મળતી માહિતી અનુસાર, વલસાડના અતુલ હાઈવે પર રાત્રે આશરે 10:30 વાગ્યાના સુમારે એક દીપડી ઉંમર આશરે 3થી 4 વર્ષ જે અતુલ હાઈવે પર એક અજાણ્યા વાહનની અડફેટે આવી જતા તેના મોઢાના અને પગના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવને પગલે સ્થાનિક રહીશોને જાણ થતાં લોકોએ દીપડીને જોવા માટે ભેગા થઈ ગયા હતા અને આ બનાવ અંગેની જાણ પોલીસ અને વન વિભાગને કરતા વન વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને દીપડીના મૃતદેહને વલસાડના ચણવઈ ગામે આવેલી વન વિભાગની કચેરી લઈ જવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આજથી એક વર્ષ અગાઉ પણ આ જ સ્થળે એક દીપડીએ માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવ્યો હતો અને ફરીવાર આવી ઘટના બનવા પામી છે, જેને લઈને આ બનાવ અંગે વન વિભાગના અધિકારી પ્રતિભાબેન પટેલે જણાવ્યું કે અતુલ હાઈવે નજીક જંગલ વિસ્તાર હોવાથી ઘણી વખત દીપડાઓ શિકારની શોધમાં હાઈવે સુધી પહોંચી જતા હોય છે, જેને લઈને દીપડાઓ અવારનવાર વાહન અડફેટે આવી જાય છે.
મારું નામ શ્રીમતી PI Patel, round RFO Valsad. અને આજ રોજ રાત્રિના સુમારે સ્થાનિક લોકોના ટેલિફોન જાણ થયેલ કે અતુલ ફર્સ્ટ ગેટ પાસે દીપડીનું ડેથ થયેલું છે એક્સિડન્ટના કારણે. તો અમે સ્ટાફ સાથે સ્થળ ઉપર તાત્કાલિક પહોંચી ગયેલ. તો સ્થળ ઉપર જોવા મળેલ કે પારડીથી સુરત જતા હાઈવે રોડ ઉપર દીપડી ફિમેલ આશરે 3થી 4 વર્ષની જણાવેલી છે, એનું ડેડ બોડી મળી આવેલ છે. એ ડેડ બોડીને અમો સ્ટાફ કર્મચારીઓએ પોતાના કબજામાં લીધેલ છે. હાલમાં વનચેતના ચણવાઈ ખાતે લાવવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
એક વર્ષ પહેલાં પણ આ જ રીતે આ જ લોકેશન ઉપર એક આપણે દીપડાનું મોત થયું હતું.
હા,
આ બીજી વખતનું કારણ શું દેખાય છે?
બાજુમાં જ જંગલ, આપણું ફોરેસ્ટ પણ આવેલું છે અને અહીંયા દીપડાઓના ઘણા વસવાટની પણ ફરિયાદ પણ આવે છે. અમે અવારનવાર પાંજરા બી મૂકીએ છીએ, એટલે કે અહીંયા સ્થાનિક દીપડાઓ ઘણા બધા છે અને દીપડાઓ રોડ ક્રોસ કરતા હોય રાત્રિના સમય દરમિયાન તો કંઈ વાહનોના અડફેટમાં આવી જાય એવું કંઈ.